આણંદના પાડગોલ ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોની બેદરકારી, એકસો ત્રેવીસ વિદ્યાર્થીઓને આઈસર ટેમ્પોમાં બેસાડીને પ્રવાસ કરાવ્યો. મંજૂરી વગર પ્રવાસ કરાવ્યો હોવાનો ખુલાસો. આઈસરમાં બેસાડી વિદ્યાર્થીઓને લઈ જવાયા હતા વડતાલ વિદ્યાનગર. શું આ બેદરકાર શિક્ષકો સામે કાર્યવાહી થશે? જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કેવી રીતે આ વિદ્યાર્થીઓને આઈસર ટેમ્પોમાં બેસાડી અને પ્રવાસ કરાવવામાં આવી રહ્યો છે. એકસો ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓ હતા. એક તો મંજૂરી વગર પ્રવાસ કરાવ્યો હોવાનો ખુલાસો થયો છે અને તે પણ આ રીતે ખુલ્લા ટેમ્પોમાં બેસાડી અને તેમને વડતાલ વિદ્યાનગર લઈ જવાયા. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, કેવી રીતે આ વિદ્યાર્થીઓને પ્રવાસ કરાવવામાં આવ્યો છે અને શું કાર્યવાહી?
ચોક્કસથી જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે આ જે શિક્ષણ વિભાગ છે ને ખાસ કરીને જે શિક્ષકો છે તેમની ઘોર બેદરકારી છે, કારણ કે ખુલ્લા ટેમ્પોમાં આ બાળકોને એકસો ને ત્રેવીસ જેટલા બાળકોને પ્રવાસ કરાયો. કહી શકાય કે ધાર્મિક પ્રવાસ કહ્યું કે વડતાલ અને વિદ્યાનગર, વિદ્યા એટલે વિદ્યાની નગરી એટલે વિદ્યાનગર પણ ત્યાં પ્રવાસ કરાવડાયો, પરંતુ ક્યાંક ને ક્યાંક ખુલ્લા ટેમ્પોમાં પ્રવાસ કરવા કરાવતા જે વિડીયો છે તે સામે આવ્યા છે. મહત્વની બાબત એ છે કે કોમર્શિયલ વાહનમાં પ્રવાસ કરાવવાની જે મંજૂરી છે તે પણ ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારી કે જિલ્લા જિલ્લામાંથી લેવાઈ ન હોવાનું પણ સામે આવ્યું છે. મંજૂરી વગર આ પ્રવાસ કરાવ્યો હોય તેવું સ્પષ્ટપણે અત્યારે જાહેર થયું છે. બીજી તરફ વાત કરવામાં આવે કે હવે શિક્ષણ અધિકારી આ તમામ બાબતને લઈ શું પગલાં લે છે, કારણ કે જીવના જોખમની જે સવારી છે, જે બાળકો છે જે ભણવા માટે સ્કૂલે પહોંચતા હોય છે ને તેમને જે જોખમી સવારી કરાવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવતા હોય છે, ત્યારે હવે શિક્ષણ અધિકારી આ આ શિક્ષકો ઉપર અને શાળા ઉપર શું પગલાં ભરે છે તે એક મહત્વની બાબત દેખાઈ રહી છે. જી.
જી, આભાર જલ્પેશ તમામ જાણકારી આપવા માટે.